ભલે રામ. તમારા આખા કુટુંબ હોય તો ભલે કાકા કુટુંબ હોય તો કાકા કુટુંબ ન મોને તો કોઈ નહીં, પણ તમારા ઘરના સભ્યો તો મોને કે તમારી વાત દીકરા. ઘરના સભ્યો મોને કાફી દીકરા. ચાર દીકરા હોય કે ત્રણ દીકરા હોય, બાપના દીકરા હોય, પણ બાપનું દેવું હોય, કોઈ કોઈ દેવનું દેવું હોય કે માણસોનું દેવું હોય, તો એ બાપના ચારે દીકરાને, ચાર હોય તો ચાર, એ બધાને નડે. દેવ બધાને નડે. જેને બાપનો ગુનો કર્યો હોય જે વ્યક્તિનો, એનું દેવ તમને બધાને નડે. પણ એ મટાડવા માટે બધાય ના માનતા હોય તો કોઈ નહીં, બાપનું તમે તમે બાપનું દેવું તમે એકલા ભરી દો તો એ સમાધાન થાય. પણ એકલા ભરી દેવું પડે. કોઈ બાપના બહારથી પાંચસો રૂપિયા માગતું હોય તો પાંચસો રૂપિયા તમારે એકલા દેવાના થાય, હવા સો રૂપિયાની આશા રખાય? થાય ને વ્યવહાર થાય. બાપ કે દાદાના કોઈ દેવ હોય, રખડતા હોય તો ભલે સહપરિવાર બધા તમારા કાકા કુટુંબવાળા ના મોને, પણ તમે મોનો ને તમારા ઘરના સભ્યો એક છતની નીચે રહેવાવાળા બહુ થઈ ગયું. એની પૂજા ચાલુ કરો. હું કાયમ કહું છું ઘણી વાર કે છેલ્લે છેલ્લે ખાઈનું પેટ ભરાય, તમે પૂજા કરશો તો આશીર્વાદ તમને આલશે. પણ ચાર ભાઈનું દેવું હોય એ બાપનું બાપનું દેવું ચારે ભાઈને ભરવાનું હોય, પણ ચારે ના મોને, એક વ્યક્તિ મોને તો ફરીથી કહું છું કે એક વ્યક્તિ ભરી શકે, બાકીના ત્રણ હોય બધા ચોખ્ખા થાય. તમે બાપનું દેવું ભરો એટલે એ એ દેવ નડવાનું ચારે ચાર વ્યક્તિઓ નડતું હોય તો એ નડવાનું બંધ કરે, એટલે ચારે નકરા થાય કે ન થાય? ચારે ચારનો હિસાબ પૂરો થાય. પણ મનમાં એવું ના રખાય કે દુખી બધાય, ત્રણે ત્રણે વત્તા એક ચાર, ચારે ભેગા થઈને કરવાનું હોય, બીજા ના માનતા હોય તો હું ના કરું, આવું ના રાખો તો એ ક્યારે નહીં મેળ આવે, ક્યારે ભે ભાઈ ભેગા થાય નહીં, આનું સમાધાન થાય નહીં. પણ ભરી દો, હું ફેર પડે? કોઈ લાખે એક લાખે લાખો રૂપિયાનું તો હોતું નથી. દરેક ન્યાય એક સરખા હોતા નથી. દાદાનું દેવું હોય તો કાકા કુટુંબવાળા ભાઈઓ ભાઈઓ બધા દરેકમાં લાગ્યા, દરેકમાં તમારા વડીલો તમારા કે તમારા સહભાગી કદાચ તમારા કુટુંબવાળા કે દરેક વ્યક્તિઓ ના મોને તો તમે જાતે દિયાનું દેવું ભરી શકો. નખોજી હોય તો નખોજી હોય તો નખોજાનો ન્યાય, તમારા બાપે ચાર દીકરા હોય ને ચારે દીકરાને વેચી દીધી હોય અને નખોદડીની ઉઘરાણી એક જ હોય કે ચાર વીઘા જમીન હોય વીઘો વીઘો બધા લઈ લીધી હોય તો એ નખોદડીની ઉઘરાણી ચારે ચારની હોય, એમો નાથી એક, એમો તમે તમારા ભાગનો વીઘો હોય આ લીધો, તમે છૂટા પડી જાઓ, તમને નડવાનું બંધ કરે. પણ ઘણા પકડી રાખે. બાકીના ત્રણ વ્યક્તિઓ ત્રણ ભાઈઓ માનતા નથી, ત્રણ વીઘાવાળા માનતા નથી, એ હાલતા નથી, અમે શું કરીએ? એ નહીં હાલે તો ખાલી જોણ કરો, એને કોને નાખો કે બાપનું દેવું આવું ભરવાનું થાય, આ જગ્યા હાલવાની થાય, બધાને ભેગા થઈને ચાર વીઘા હતી તો ચાર ભાઈને વીઘો વીઘો આવી તો તમારે હાલવી પડે, હાલવી હોય તો હાલજો, ના હાલવી તો કોઈ નહીં, દબણ કરાય નહીં, પણ તમારા ભાગની તમે આ લીધો, છૂટા થો કે નહીં? પણ રાહ જોવે, પેલા ભાઈ મોને, મોટા ભાઈ મોને, નેના ભાઈ નેના ભાઈ મોને ત્યારે કરીએ તો હું દેવને વાયદા કર્યા કરે. તમારા વાયદા પૂરા થતા જ નથી. ભાઈ એક સરખા એક મન થતા નથી બધાયના, એટલે દેવના ન્યાય થતા નથી, દેવની ઉઘરાણી પૂરી થતી નથી. પણ એકવાર ઉઘરાણી જ્યારે દેવને કરી હોય અને જાહેર કરી હોય દીકરા, અને જાહેર થયા પછી તમને પાકી ખબર પડી જાય કે આ દેવના કારણે, આવા ન્યાયના કારણે અમે દુઃખી થઈએ છીએ. પણ જો થયા ખબર પડી પાકી તે છતાં એનો ન્યાય ન કરો એટલે વેઠવું પડે વધારે. કંઈક લોકો વેઠતા હોય આવું. નખોજામાં નખોજાનું કોઈ શિકોતર હોય કે નખોજા કોઈ પૂર્વજ હોય, બધી જગ્યાએ નખોજની મેલડી હોય તો બાકી બધાને ખબર પડી. નખોજ કાઢે તો નખોજની મેલડી, અને મેલડી હોય નખોજ કાઢે. એની આરે કોઈ જેનું નખોજ કાઢી હોય એની કોઈ બાઈ હોય ને શિકોતરથી હોય તો એને પૂજવાની તમારી ફરજ આવે, એ તો તમને બધાને ખબર દીકરા. કોઈ જગ્યાવાળા પૂર્વજ થયા હોય તો તમારે પૂજવાની ફરજ આવે. તો એક તો એ તમારા અડીન હોય, એ તમારા લોહીએ લગતા હોય, પૂર્વજ થયા હોય તો પૂર્વજને પૂજવા પડે, એ ઘરમાં બેસાડી પૂજવા પડે દીકરા. કોઈ શિકોતર થયા હોય તો ઘરમાં બેસાડી પૂજવા પડે, કારણ કે એ લોહી તમારું. પણ જે મેલડી હોય એ મેલડી કદાચ ઘરમાં બેહાડાય? નખોજની મેલડી હોય એને એ જે તમે એને હાંસવો ને, તમારા પૂર્વજ થયા હોય એ નખોજા, એને હાંસવાનું ચાલુ કરો ને એટલે એ મેલડીની એવી ઈચ્છા હોય કે આ આ જેનું મેં નખોજ કાઢ્યું ને એ પતિ પત્ની શિકોતર થાય તો એને હાંસવન થાય, અને પૂર્વજ થયા હોય તો એને હાંસવન થાય. તમે એમને હાંસો એટલે મેલડીને તમે લાઈફ ટાઈમ હાંસી શકવાની જરૂર નથી.